બનાસકાંઠાના Palanpurમાં જિલ્લા પંચાયત ખાતે આવેલી આઈસીડીએસ શાખાના કર્મચારીની ઉપસ્થિતિમાં ખુદ આંગણવાડી કાર્યકર બહેનોએ કન્ટેનરમાંથી કીટો ઉતારતી હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જોકે જ્યારે વીડિયો બનાવવામાં આવ્યો છે ત્યારે વિડીયોમાં ખુદ કર્મચારી પણ ત્યાં હાજર છે. કર્મચારીની હાજરીમાં ખુદ આંગણવાડી કાર્યકરો કન્ટેનરમાં ચડીને પોતાના આંગણવાડીની કીટો મેળવી રહી છે. આંગણવાડીની કીટોના સ્ટોકની પહેલા જિલ્લામાં ગણતરી કરીને ત્યારબાદ જે તે ઘટકની આંગણવાડી સેન્ટરો પર મોકલવાની થતી હોય છે અને પરંતુ અહીંયા જાતે જ આંગણવાડી કાર્યકર્તાઓ પોતે જ મહેનત કરીને આ કીટો ઉતારી રહી હોવાનું વાયરલ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. જે કામ આઈસીડીએસ શાખાએ કોન્ટ્રાક્ટ એજન્સી દ્વારા મજૂરો થકી જે કામ કરાવવાનું હોય છે તે કામ ખુદ આંગણવાડી કાર્યકર મહિલાઓ કરી રહી છે અને એ પણ આઈસીડીએસ શાખાના કર્મચારીની હાજરીમાં. એટલે કે એમ કહી શકાય કે ખુદ કર્મચારી આંગણવાડી મહિલાઓ પાસે આ કામગીરી કરાવી રહ્યા છે. આ અંગે આઈસીડીએસના જિલ્લા પ્રોગ્રામ ઓફિસર you Y ગજ્જરને ટેલિફોનિક વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે આ બાબતથી હું અજાણ છું. સ્ટોક મંગાવવામાં આવ્યો હતો, પરંતુ તેના માટે ઓફિસથી જવાબદાર અધિકારી ત્યાં હાજર રહેવા પણ જણાવ્યું હતું. જોકે આ બાબતે જવાબદાર અધિકારીને મળીને જવાબ લેવા માટે જણાવ્યું હતું, તેમજ તેઓ દ્વારા પણ આ બાબતે યોગ્ય તપાસ કરશે તેવું જણાવી અને આ વાતને ફગાવી દીધી હતી. Bureau report, Today Gujarati News.